હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારી ચેનલ sagar_sutariya_vlogમાં. આજે આપણે વાડીએ પંચકુટી દાળનો પ્રોગ્રામ ગોઠવેલો છે, તો બધા ભાઈઓ શાક સમારવા બેસી ગયા છે. વિડીયોમાં આપણે આગળ ફૂલ દાળની રેસીપી પણ બતાવવાના છીએ, તો વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. ઘરે તો આપણે રોજે રોજનું જમવાનું જમતા જ હોઈએ છીએ, પણ વાડીની મજા જ કંઈક અલગ હોય છે.
નાખી દે ને પછી એટલે વાંધો નહીં. હોપારી ભાંગી જાય. હવે આ
બાળકો પણ વાડીનો આનંદ લેવા માટે આવી ગયા છે અને પાછળ શાકભાજી કટિંગનું કામ હજી ચાલુ જ છે.
કટકા થોડાક નાના કરો તો, કટિંગ થોડુંક નાનું કરો તો સારું હાલે. શિવા, એને કટકા થોડાક નાના.
તૂટી ગયા, તૂટી ગયા, તૂટી ગયા.
શી ગઈ? તાર પપ્પાને ફોન કર. વ્હાઈટ એક્ટિવા તો આ ઈ તો ઓલા ભાભીની લઈને આવી, ઈ તો ઘરે આવી.
હવે મારા મોટા ભાઈ ભરતભાઈ પ્રોગ્રામની શરૂઆત કરવા માટે ચૂલો પ્રગટાવી રહ્યા છે અને આજની દાળ એ જ બનાવવાના છે. તો હવે ધ્યેયભાઈ અને રોહિત કાકા દાળ સાફ કરવા માટે બેસી ગયા છે.
ઓય, સાફ કરવા વાળા અહીં જોવાનો.
હવે પંચકુટી દાળને બાફવા માટે એક મોટા તપેલામાં પાણી લઈ લીધું છે અને દાળને બાફવા નાખી દીધી છે.
આવી ગયો હશે, આવ્યો હશે. મેં આખો દી સવારના વહી ગયા હતા. હું 2 વાગે આવ્યો.
દાળની સાથે આપણે થોડોક પાલક પણ નાખી દઈશું, જેના લીધે સ્વાદ સારો આવે.
હાલો કાકા, નાખો ત્યારે કહેજો. રેડી.
અને દાળમાં સાથે આપણે આખા લસણના ગાંઠિયા નાખવાના છે. તો હવે આપણી દાળ બફાઈ ગઈ છે અને અંદર રહેલા ગાંઠિયા પણ બફાઈ ગયા છે. હવે આપણે વઘાર કરવા માટે એક તપેલામાં તેલ લઈ લીધું છે અને ઉપરથી મીઠો લીમડો નાખી દીધો છે.
અવાજ આવતો બંધ થવો પડે, એ પાણી બળે છે.
હવે આપણે એમાં સૂકા મરચાં અને તમાલપત્ર પણ નાખી દીધા છે.
એ તાપ નો કરતો ભાઈ, હવે તાપ નથી કરવાનો.
જીરું બીરું ન આખું જીરું હિંગ બીંગ એવું એમાં છે.
હવે આપણે વઘારમાં ઝીણી સમારેલી ડુંગળી અને મરચાં નાખી દઈશું. ત્યારબાદ આ ગ્રેવીને બરાબર પાકવા દઈશું. ગ્રેવી બરાબર પાકી ગયા બાદ એમાં હળદર નાખી દઈશું થોડીક. ગ્રેવીને થોડું ધીમે ધીમે હલાવ્યા કરશું, જેથી કરીને તળિયે ના ચોંટી જાય. હવે તેમાં ધાણા જીરું નાખી દઈશું. હવે આપણે ગ્રેવીમાંથી તમાલપત્ર અને સૂકા મરચાં કાઢી લઈશું, જેથી કરીને જમવામાં ના આવે. હવે આપણે આગળ બાફેલી દાળમાંથી થોડીક દાળ નાખી દઈશું. લીલું લસણ પણ નાખી દઈશું. હવે આપણે તેમાં લાલ મરચું નાખી દઈશું. હવે આપણે બાકી રહેલી બધી દાળ પાણી સાથે નાખી દઈશું.
અને સાથે સાથે લસણના ગાંઠિયા પણ નાખી દઈશું. અને હવે ઝીણું સમારેલું આદું પણ નાખી દઈશું. આપણે થોડું મિશ્રણને હલાવી દઈશું, જેથી કરીને બધું મિક્સ થઈ જાય. ત્યારબાદ આપણે દાળને ધીમા તાપે ઉકળવા દઈશું, જેથી કરીને બધી વસ્તુ ચડી જાય. હવે દાળ ધીમે ધીમે પાકવા લાગી છે. તો ફાઇનલી હવે આપણી પંચકુટી દાળ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો જમવા માટે. તો મિત્રો, આવા જ અવનવા Vlog જોવા માટે મારી ચેનલ sagar_sutariya_vlogને સબસ્ક્રાઈબ કરો, લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મહાદેવ.